લાઠી તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા કાનૂની શિબિર યોજાઈ. બાંગ્લાદેશમાં માનવ અધિકારોનું ચીરહરણ થઈ રહ્યું છે, એડવોકેટ હિતેશ મહેતા. દામનગર સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે લાઠી તાલુકા કાનૂની સેવા સમિતિના ઉપક્રમે વિશ્વ માનવ અધિકાર દિવસ નિમિત્તે કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવેલ. આ શિબિરમાં એડવોકેટ હિતેશ મહેતાએ માનવ અધિકારનો અર્થ, મહત્વ, અધિકારના પ્રકારો તેમજ માનવ અધિકારની આવશ્યકતા પર દેશ અને દુનિયામાં માનવ અધિકારોને લઈને થતા કામો વિશે માહિતી આપી હતી. આ તકે એડવોકેટ હિતેશ મહેતાએ જણાવ્યું કે આપણા બાજુના દેશ બાંગ્લાદેશમાં માનવ અધિકારોનું ચીરહરણ થઈ રહ્યું છે, તેને રોકવા વિશ્વમાં માનવ અધિકારોની વાતો કરનારાઓએ આગળ આવવું જોઈએ. આ શિબિરમાં એડવોકેટ રાજેશ્વરી રાજ્યગુરુ, પ્રિન્સિપાલ શ્રી સંજય રાણીપા તેમજ વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
હું એડવોકેટ હિતેશ મહેતા. આજે લાઠી કાનૂની સેવા સમિતિ દ્વારા દામનગર ગુરુકુળ ખાતે એક કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવેલ. આ શિબિરમાં માનવ અધિકાર દિવસ નિમિત્તે માનવ અધિકાર વિશેની વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવી. માનવ અધિકારનું મહત્ત્વ, માનવ અધિકારના ભંગ સામેના કેવા પ્રકારના કાયદાઓ છે અને માનવ અધિકાર માટે ભારતમાં, ગુજરાતમાં અને વિશ્વમાં કેવી રીતે કામ થઈ રહ્યું છે એની વિશે માહિતી વિદ્યાર્થીને આપવામાં આવી.
અહેવાલ રસિક વેગડા, lokarpan.